તો જો મિત્રો, આપણા રોટલા પણ બનીને તૈયાર થઈ ગયા છે. અને મિત્રો, આવું તમે ઘેર પણ શાક બનાવશો જે તમે હોટલને પણ ભૂલી જશો, હોટલ કરતાં પણ બહુ સરસ.
મને તો હોટલ જેવું લાગે તમારું શાક બનાવવાનું.
હા, હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર. મિત્રો, શિયાળો ચાલુ થઈ ગયો છે, ગુલાબી ઠંડી પડવા માંડી છે. અને મિત્રો, શિયાળો આવે એટલે લીલા તાજા તાજા શાકભાજી ખાવાની પણ મિત્રો મજા આવતી હોય છે. તો મિત્રો, આજે આપણે લીલી હળદરનું શાક બનાવીએ, લીલી હળદરની સબ્જી બનાવીએ. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો, કેવી રીતે લીલી હળદરની સબ્જી બનાવરાય છે અને અમે કેવી રીતે બનાવીએ છીએ. મિત્રો, તમે પણ કેવી રીતે બનાવતા હો, બધા અલગ અલગ રીતે બનાવતા હોઈએ છીએ. તો મિત્રો, તમને સંપૂર્ણ મિત્રો લીલી હળદરની recipe આજના વિડીયોમાં આપને આપીશું. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને વીડિયો સારો લાગે તો મિત્રો વિડીયોને લાઇક કરજો અને મિત્રો આગળ પણ વીડિયો જરૂરથી શેર કરજો, જેથી કરીને લીલી હળદરની recipe વિશે જાણી શકે અને તેઓ પણ બનાવી. અને શિયાળામાં મિત્રો લીલી હળદરનું શાક ખાવું બહુ જ ગુણકારી માનવામાં આવે છે. અને શિયાળામાં તાજી તાજી મિત્રો આગળ આપને જણાવ્યું એમ લીલા શાકભાજી પણ મળતા હોય છે, લીલું લસણ અને દરેક પ્રકારના મિત્રો લીલા શાકભાજી મળતા હોય છે, જેથી કરી અને બહુ સ્વાદિષ્ટ લીલી હળદરનું શાક બને છે. તો મિત્રો ચલો, વધારે વાતો ના કરતા આપણે પહેલાં શાકભાજી લઈ આવીએ, લીલી હળદર માટે જે મસાલાઓ જોઈએ એ લઈ આવીએ અને વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. તો જો મિત્રો, આપણે શાકભાજી લઈને ઘેર આવી ગયા છીએ અને આ જો લીલી હળદર છે, ટામેટાં છે, લીલું લસણ, કોથમીર, ડુંગળી, મરચાં, તુવેરો, બધી શાકભાજી મિત્રો લાવી દીધી છે. અને હવે આપણે ફટાફટ આને સમારી દઈએ, સુધારી દઈએ, હળદરને પણ ખમણી દઈએ અને શાકભાજીને સમારી દઈએ ને પછી મળીએ મિત્રો. તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. જો મિત્રો, ફટાફટ આપણે આને હળદરને છોલી દઈએ અને પછી હળદરને ઝીણી ઝીણી ખમણી દઈએ. જો હવે આપણે હળદરને ઝીણવાનું મશીને છે, ખમણી દઈએ. તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. ફટાફટ આપણે છોલી દઈએ. મિત્રો, બહુ છાલ ના કાઢવાની હોય, ધોયેલી હોય હળદર એટલે ધોઈ અને થોડી થોડી છોલી જ દેવાની હોય.
અને હળદર સારી છે એટલે બહુ છોલવાની જરૂર નથી. જો મિત્રો, સરસ બધા મસાલા આપણે સમારી દીધા છે, સરસ મસાલા કટિંગ કરી કાઢ્યા છે અને હવે આપણે હળદરને ખમણી દઈએ, સીણી દઈએ. જો તો મિત્રો, ફટાફટ આપણે હળદરને સરસ સીણી દઈએ અને પછી આગળની પ્રોસેસ આપને બતાવીએ. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. બહુ સરસ મિત્રો શાક બનવાનું છે અને ડિટેલમાં આપને આને માહિતી આપશું આપણે લીલી હળદરનું શાક કેવી રીતે બનાવવું, શું શું અંદર નાખવું અને એકલા ઘીમાં જ મિત્રો આપણે લીલી હળદરનું શાક બનાવવાનું છે આ. તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. તો જો મિત્રો, આપણે હવે કમ્પ્લીટ થઈ ગયા છે બધા મસાલા અને હળદર એ પણ સરસ સીણાઈ ગઈ છે, સીણી કાઢી છે, ખમણી દીધી છે સરસ ઝીણી ઝીણી હળદર. તો મિત્રો, હવે આપણે બનાવી દઈએ ફટાફટ લીલી હળદરનું શાક. તો હવે પહેલાં ઘી લઈ લઈએ આપણે અને બનાવી દઈએ. પહેલાં ઘીને મિત્રો અલગ અલગ રીતે બધા બનાવતા હોય છે. આપણે મિત્રો પહેલાં એ ઘીની અંદર આ હળદર છે એને આપણે તળી દેવાની છે અને પછી વઘાર કરીને આપણે શાક બનાવવાનું છે. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. તો જો મિત્રો, પહેલાં આપણે ઘી અંદર નાખી દઈએ હળદરને તળવા માટે. મિત્રો, જેટલી હળદર હોય એટલું ઘી લેવાનું હોય છે. જો મિત્રો, આપણે ઘી લઈ લીધું છે. આપણે 250 ઉપર મિત્રો છે હળદર, તો એ પ્રમાણે આપણે ઘી લઈ લીધું છે 300 ગરમ જેવું, 300-400 ગરમ જેવું. અને આ છે હળદર મિત્રો. તો થોડું ઘી ગરમ થાય એટલે આપણે આ હળદરને તળવા માટે મૂકી દઈએ. આ હળદર તળાઈ જાય એટલે પછી ફરીથી મિત્રો વઘાર કરી અને પછી શાક બનાવવાનું હોય છે. બહુ સરસ મિત્રો શાક બનશે, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આખી પ્રોસેસ આપને બતાવીએ લીલી હળદરનું શાક કેવી રીતે બનાવવું, એમાં કયા કયા મસાલા નાખવા. તો મિત્રો, આપણું ઘી હવે ગરમ થઈ જવા આવ્યું છે, તો આપણે એની અંદર હળદર નાખી દઈએ. જો મિત્રો, આવી રીતે હળદરને પહેલાં તળી દેવાની અને મિત્રો હળદરને તળવા મૂકીને એટલે હળદરને આવી રીતે મલાવતું રહેવાનું અને ગેસની સગડી મીડિયમ રાખવાની.
જો મિત્રો, આપણે હળદરને તળવા મૂકી દીધી છે અને ઘણા મિત્રો ડાયરેક્ટ પણ એવી રીતનું બનાવી દેતા હોય છે ઘીની અંદર વઘાર કરીને, પણ તેના કરતાં મિત્રો આ જો તળીને હળદરનું શાક બનાવો તો બહુ સારું બને છે અને સ્વાદ પણ મિત્રો સારો આવે છે. તો મિત્રો, આપણે હવે આવી રીતે તળવા મૂકી દીધી છે. જ્યાં સુધી આનું ઘી અંદરથી આમ છૂટું ના પડે અને કમ્પ્લીટ મિત્રો હળદર ઘી પી લે એટલે પછી નીચે ઉતારી દેવાનું. જે અંદરથી નીકળે વધારાનું ઘી તે લઈ અને ફરીથી વઘાર કરીને પછી બનાવી દેવાનું. તો જો મિત્રો, આપણે આ હળદરને તળી અને અહીંયા લઈ લીધી છે અને આ બીજો વઘાર મૂકી દીધો. તો પહેલાં આપણે થોડી રાઈ નાખી દઈએ. રાઈ ફૂટે એટલે મિત્રો પછી થોડી આપણે મોંએ હિંગ નાખી દેવાની અને પછી મિત્રો આપણે બધા મસાલા નાખીએ અને મસાલા એકદમ મિત્રો પાકવા દેવાના અને પછી મોંએ જે આપણે હળદર આ તળી છે એ નાખવાની. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા છો. જો મિત્રો, આપણે રાઈ ફૂટી ગઈ છે એટલે પહેલાં થોડું મોય એ થોડી હિંગ નાખી દઈએ. હિંગ નાખી અને પછી નાખવાનું અંદર લસણ. મિત્રો, તો 250 લસણ છે, તો લસણને નાખી અને થોડું હલાવી દેવાનું. લસણ નાખીને થોડું હલાવી દેવાનું અને પછી મિત્રો નાખવાનું આપણે મરચાં, લીલા મરચાં. તો લીલા મરચાં નાખી દીધા. લીલા મરચાં અને લીલું લસણ. હવે નાખી દેવાના મિત્રો વટાણા અને તુવેરો. પછી મિત્રો ફુલેવર નાખી દેવાનું અને આને મિક્સ કરી દેવાનું. મિત્રો, મિક્સ કરી અને પછી મોંએ મીઠું નાખી દેવાનું, નમક તમારે સ્વાદ પ્રમાણે નાખી દેવાનું. તમે થોડું વધારે નાખતા હો, કડવું ખાતા હો, થોડું ચડતા મીઠે ખાતા હો કે મીડિયમ ખાતા હો. અમે મિત્રો મીડિયમ ખાઈએ, મોડું ખાઈએ, અમારે તીખું વધારે જોઈએ પણ મીઠું મિત્રો અમે ઓછું ખાઈએ. તો આપણે મીઠું નાખી દઈએ. જો મિત્રો, 2 ચમચી મીઠું નાખી દઈએ.
અને આને મિત્રો હવે ચડવા દેવાનું. થોડું ચડી જાય કમ્પ્લીટ તો પછી અંદર ટામેટાં નાખવાના અને પછી આપણે જે હળદર તળી હતી એ હળદર નાખી દેવાની અને પછી ઉપર કોથમીર નાખી દેવાની, લીલી કોથમીર જે આપણે કટિંગ કરીને રાખી છે તે. પછી આપણું શાક મિત્રો થઈ જશે લીલી હળદરનું તૈયાર. તો વિડીયોમાં તમે જોડાયેલા રહો. જો મિત્રો, આપણે હવે આ મસાલો બધો ચડી જવા આવ્યો છે એટલે થોડો ટામેટાં પણ નાખી દઈએ અંદર, એટલે ટામેટાને પણ સરસ ગ્રેવી થઈ જાય. અને એમાં મસાલો પણ નાખી દીધો છે, ધાણા જીરું, અને હવે કોથમીર નાખવાની ખાલી બાકી રહી છે અને લીલી હળદર જે આપણે તળી આગળ તે. મિત્રો સરસ જો મિક્સ કરી દઈએ અને થોડી વાર ટામેટાને પણ ચડવા દઈએ એટલે સરસ ગ્રેવી જેવું થઈ જાય. એટલે પછી એમાં તળેલી હળદર નાખી દેવાની. તળેલી હળદરને પછી મારે મિક્સ કરી દેવાની એટલે આપણું શાક થઈ જશે કમ્પ્લીટ તૈયાર. જો મિત્રો, 300 350 ગ્રામ આ બધી વસ્તુ હતી બધી, એના પ્રમાણે જે આપણે બતાવી કે 250 ગ્રામ જેવા ટામેટાં, 100-150 ગ્રામ જેવા લીલા મરચાં, 200 ગ્રામ જેવું ફુલેવર અને વટાણા તુવેરો 200-250 ગ્રામ અને કોથમીર, આ ટાઈપનું બધું. જે હળદર આપણે 250-300 ગ્રામ હતી એટલે જ આપણે બધી વસ્તુ લીધી છે અને 300 ગ્રામ 350 ગ્રામ જેવું ઘી. જો મિત્રો, આપણે બધો મસાલો સરસ બની ગયો છે, શાક વઘરાઈ ગયું છે. શાકનો સરસ મિત્રો જે મસાલો હતો તે થઈ ગયો છે. ટામેટાં અને ફુલેવર ને વટાણા તુવેરો બધું હવે એની અંદર આપણે મિક્સ કરી દઈએ મિત્રો. આજે આપણે હળદર તળીને રાખી હતી તે મિત્રો જુઓ, જે હળદર હતી આપણે તળેલી તે અંદર મિક્સ કરી દઈએ. હવે જો મિત્રો, હવે આપણે હળદર જે અંદર મિક્સ કરી દઈએ બરાબરનું અને પછી ચડવા માટે મૂકી દઈએ. અંદરથી ઘી છૂટું ના પડે ત્યાં સુધી મિત્રો ચડવા દેવાની અને પછી ઉપરથી મિત્રો આપણે કોથમીર નાખી દેવાની. અને લીલી ડુંગળી મિત્રો અમે અંદર નથી એડ કરી, કેમ કે અમે લીલી ડુંગળી અંદર નથી નાખતા, શાકમાં સાઈડમાં ખાઈએ છીએ. અને તમે દહીં નાખવું હોય તો દહીં પણ નાખી શકો અને જ્યારે જમવા બેસો ત્યારે અંદર દહીં બે બે ચમચી લઈ અને ખાઓ તો વધારે મજા આવે. તો શું કે તમારે એક દિવસ પડ્યું રાખવું હોય ને આ શાક તો પણ પડ્યું રહે, બગડે નહીં. અમે અંદર મિત્રો દહીં એડ નથી કરતા અને લીલી ડુંગળી નથી નાખતા.
તો જેથી કરીને તમારે એક નાઈટ પડ્યું રહે ને શાક તો પણ કશું થાય નહીં. તો મિત્રો, આપણે હવે શાક બનીને તૈયાર થઈ જ ગયું છે. હવે ચડી જાય એટલે નેચું ઉતારી દઈએ અને પછી તમને બતાવીએ. તો વિડીયોમાં મિત્રો તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે હવે શાક બની ગયું છે અને ઉપરથી હવે થોડી કોથમીર નાખી દઈએ એટલે આપણું શાક થઈ ગયું તૈયાર. અને થોડું મિક્સ કરી અને ફરીથી આપણે ઉપર થોડી નાખી દેવાની કોથમીર. તો જો મિત્રો, આપણું લીલી હળદરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને મિત્રો, શિયાળામાં લીલી હળદરનું શાક ખાવું બહુ જ ફાયદાકારક હોય છે. તો જો મિત્રો, આપણા રોટલા પણ બનીને તૈયાર થઈ ગયા છે. અને મિત્રો, આવું તમે ઘેર પણ શાક બનાવશો જે તમે હોટલને પણ ભૂલી જશો હોટલનું શાક, એવું મિત્રો બહુ સરસ શાક બન્યું છે, હોટલ કરતાં પણ બહુ સરસ. તો મિત્રો, આપણે હવે લઈ લઈએ અને તમારે પણ જમવું હોય તો આવી જાઓ. ચલો મિત્રો, બાજરીના રોટલા, લીલી હળદરનું શાક અને લીલી ડુંગળી. જો મિત્રો, આ છે દહીં, આપણે દહીં સાઈડમાં લઈ લેવાનું ને બાજરીના રોટલા ને બાજરીનો રોટલો. તો ચલો મિત્રો, જમવું હોય તો આવી જાઓ. અને તમે પણ મિત્રો આવી રીતે ઘેર બનાવજો લીલી હળદરનું શાક, તો મિત્રો તમે હોટલનું શાક પણ મિત્રો ભૂલી જશો. બહુ સરસ મિત્રો બન્યું છે, બહુ સરસ સુગંધ પણ આવી રહી છે. તો ચલો હવે આપણે જમી લઈએ. આર્યાબેન, દિવ્યા, કેવું બન્યું શાક?
મસ્ત પપ્પા, મસ્ત શાક બન્યું.
આર્યાબેન?
વટાણા નહીં. મને તો હોટલ જેવું લાગે તમારું શાક બન્યું.
હા. અને મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.